સંગ કરો બને ત્યાં સુધી. માણસ એમ કે, મહાપુરુષો એમ કે છે કે કાં સારા માણાની હારે કાં બેસો અને કાં એકલા રહ્યો, બાકી કુસંગ કરો માં. કુસંગની અસર બહુ થાય. સત્સંગની અસર થાય એના કરતા કુસંગની અસર બહુ થાય. તમે કોઈ પણ માણસને બીડી પીવરાવી શકો તાત્કાલિક, બે ચાર દી થાય બીડી પાતા, ધીરે ધીરે સટું લેવરાવ્યા કરો ને, પાસે બેહી બેહી લે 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 સટ લે, તો એ વ્યસની થઈ જાય. પણ બીડી મુકાવતા પાછી જિંદગી વહી જાય ભાઈ. કુસંગની અસર બહુ થાય, એમાંથી છૂટવું પછી બહુ મુશ્કેલ થઈ પડે. એક દાખલો મારા તમારા જીવનનો કહું, કુસંગની કેટલી અસર થાય છે. ચોખ્ખું દૂધ લેજો, 5 રૂપિયા વધારે દઈને લેજો ચોખ્ખું દૂધ, દૂધપાક બનાવજો અને એ દૂધપાકમાં ત્રેવટલા સુગંધી પદાર્થો નાખજો, જાયફળ, એલચી, બદામ બધું, અને દૂધપાક બનાવજો. અને પછી એક તાહલી દૂધપાક પીધા પછી ખાલી બે ત્રણ પતિકા મૂળાના ખાઓ ને એટલે ઓટકાની ગમગમાટી મૂળાની બોલશે. એલચી દીકરી ગોતી જડે નહીં એમાં ક્યાંય. એટલી કુસંગની અસર થાય છે. એટલે વ્યસની માણસથી દૂર રહેવું બને ત્યાં સુધી. આપણે એમ કે છે ને કે વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર, વ્યસન કરો તો સદશાસ્ત્રનું ભવદધિ ઉતરો પાર.